છોટાઉદેપુર ના કંવાટના જામલી ગામના સીમા પ્રેમ સંબંધ બાબતે ઝઘડો થતા મર્ડર કરવામાં આવ્યું આરોપી અને મનાર વચ્ચે પ્રેમ સંબંધ હોય કે જે બાબતે બોલા ચાલી થતા આરોપીએ મનાર નું ગળું દબાવી હત્યા કરી છે છોટાઉદેપુર એલસીબી અને કંવાટ પોલીસે ગણતરી કલાકોમાં આરોપીને ને ઝડપી પાડ્યો છે તો આવો જાણીએ સુજના જણાવી રહ્યા છે કંવાટ પોલીસ સ્ટેશનના ના અધિકારી Jenny હું પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ ચૌહાણ સામાન પોસ્ટ ગઈ તારીખ તેર એક બે હજાર પચીસના રોજ રાઇસિંગ ફળિયા ખાતે રહેતા બનસિંગ ઉર્ફે અંબુભાઈ ખજુરિયાના પોતાના અંગત કામ અર્થે કવાણ પોલીસ કવાણ વિસ્તારમાં આવેલા હતા બાદમાં તેમનો ફોન સ્વિચ ઓફ આવતા તેમના ઘરના સદસ્યોએ તેમની સોધખોળ કરીને મળી આવેલા હતા જે ચૌદ તારીખે

કોઈ બીજા ઈસમને તેનું ગોળ દબાવીને તેમનું મોત છે તેથી તેમના પિતાને બોલાવી તેમના પિતા ખજુરિયાભાઈ શિવજીભાઈ રાઠવાની ફરિયાદ આધારે કલમ એકસો ત્રણ એક મુજબ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ અમે ચાલુ કરી બાદમાં તેમના જે ટેકનિકલ સર્વેલન્સ સીસીટીવી ફૂટેજ ગામના અને તેમની મુવમેન્ટ આધારે છપ્પન ઇસમ સાબુતભાઈ કસનભાઈ રાઠવાનાઓને અને પૂછપરછ કરતાં તેમને નાની કોકાત કરેલી હતી જેનું કારણ તેઓ જણાવ્યા મુજબ બનાવ બન્યો ત્યાંના ત્રણ ચાર દિવસ પહેલાં તેઓ કવાડ ખાતે મળ્યા હતા અને તેમની વચ્ચે મિત્રતા થઈ ગઈ અને તેઓ જે તે બનાવ જગ્યાએ દિવસ ગયા પણ હતા અને પછી જે આ બનાવ બન્યો તે તારીખે ચૌદ તારીખે અમને એકબીજા સાથે ફોન ઉપર ત્રણથી ચાર વખત વાત થઈ હતી અને કવાડ ખાતે એ લોકો મળી અને જે તે જગ્યા ઉપર ગયા હતા ત્યાં આ જે મરણ જનાર છે બંસિંહ બનસિંહ ગુફ્તે અંબુભે ખજૂરિયા તેમની અશ્લીલ ઈચ્છાઓ હાલના આરોપી સંસ્તો અને બાદમાં આરોપીએ પણ તે રીતે માંગણી મરણજના જનાર પાસેથી તાત્કાલ્યને સ્પષ્ટ ના પાડી હતી આરોપી હું કોઈ પણ શખત સાથે જેથી ગુસ્સામાં આવી હાલના આરોપીએ તેને ગળામાં વેઠા લે પોતાનું આરોપ જે મરણ જનારનું મફલર એને પોતાના ગળામાં વેઠા તેના દ્વારા જ તેને ગળે કૂંકો આપી તેને અંગુભાઈ બાદમાં આરોપીએ તેમના હાથમાં રહેલા કડા કાઢવાની કોશિશ કરી કે કડા નીકળ્યા ન હતા જેથી મરણ જનારના કિસ્સામાં રહેલો મોબાઈલ આરોપીએ ગૂંટી લીધેલો હતો અને ત્યાંથી ચાલતો નીકળ્યો હતો બાદમાં તેને એવું લાગ્યું કે ભાઈ આ મોબાઈલના કારણે હું આ ગુનામાં પકડાઈ ગઈ એટલે મોબાઈલ તોડી નાખી તેને સિમ કાર્ડ અને મોબાઈલ બંને અલગ કરી દીધા હતા અને કમાણ વિસ્તારમાં આવેલી બજારમાં આવેલી પોતરમાં મોબાઈલ અને સિમ કાર્ડ ફેંકી દીધો એની હકીકત અમને જણાવી હતી બાદમાં આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરી અને પંચો આગળની જે બી કાર્યવાહી કરી હતી તે દરમિયાન અમને તેમ જે મોબાઈલ ફેંકી દીધો હતો એ મળી આવેલ છે અને સિમ કાર્ડની ચાલુ છે એટલે હાલની તપાસ એ તબક્કે છે કે આરોપીની વધુ પૂછપરછ અને જે સિમ કાર્ડ મળ્યા નથી તેની શોધખોળ ચાલુ છે આરોપી પંડિત છે આરોપી પંડિત છે અગાઉ ત્રણ વખત તેને લગ્ન થઈ ગયેલા છે પણ હાલમાં સિંગલ છે મૃતક છે તે પંડિત મૃતક પંડિત છે